મારું નામ નરેન્દ્ર છે, નરેન્દ્ર ચુડાસમા. ધ સ્પેસમાં રહીએ છીએ અમે લોકો. કમિશનર ઓફિસે અમે રજૂઆત એ જ કરવાની છે કે ભાઈ, અમારા જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ કરે, કેમ કે આ લોકો મેન્ટેનન્સ દીધા પછી આવી બધી પ્રોબ્લેમ્સ થાય છે ને અત્યારે એ લોકો જે અમને હિસાબ આપવા માગે છે એ હિસાબ મેન્ટેનન્સ આપ્યા એનો અડધો આપે. હવે ખર્ચો શેનો કર્યો છે, શું કર્યો છે, કોઈ પણ પ્રકારની એ લોકો બાહેધરી લેતા નથી. ફાયર સિસ્ટમ છે, ફાયર સિસ્ટમમાં જે કંઈ એ લોકોએ ખર્ચો કરાવ્યો છે એ લોકોએ અમારા પૈસામાંથી કરાવ્યો છે, જે કે નિયમ પ્રમાણે બિલ્ડરોએ એ બધું કરીને દેવું પડે એમ છે. બિલ્ડરો એવું કંઈ કરીને દીધું છે નહીં. ને અત્યારે અમને એક ઓલાનો ઓલું શું કહેવાય એને, રેગ્યુલર પાણીનું પ્રોબ્લેમ છે. અત્યારે આરએમ આપણે જીબી વાળા લાઇટ કનેક્શન કાપવા માટે આવેલ છે, તો એ બધાનું શું કરવાનું? બધું પેમેન્ટ બધું એનું છે. હવે એ અમારી ઉપર, અમે છેલ્લા કેટલા દિવસથી એમને ફોન કરવાની ટ્રાય કરીએ છીએ, ભાઈ અમારા ફોન બ્લોક કરીને બેઠા છે. કોઈનો ફોન, કમિટી મેમ્બરનો તો છોડો, પણ કોઈ પણ ફ્લેટ ધારકોનો ફોન પણ એ ઉપાડવા માટે તૈયાર નથી. હવે આ પ્રોબ્લેમ લઈને અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આમાં એ લોકો આવે, ઇન્ટરફિયર કરે અને અમારું જે કંઈ પ્રોબ્લેમ છે એનું નિરાકરણ કરવાની કોશિશ કરે.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ 22 સપ્ટેમ્બર સોમવારથી 2 ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે 8:30 કલાકથી 9:30 કલાક સુધી. રાસ ગરબા બહેનો માટે રાત્રે 9:30 કલાકથી 10:30 કલાક સુધી. રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે 10:30 કલાકથી 11:30 કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.